ત્યારે 27 પંચાયતી રાજની ચૂંટણી યોજાશે. 27 ગ્રામ પંચાયત ચૂંટણીનો ધમધમાટમાં તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં ઉમેદવારી પત્રો ભરાયા હતા. ગ્રામ પંચાયત ચૂંટણીમાં ઉમેદવારી સાથે જ જીતના દાવો રજૂ કરવાની શરૂઆત હતી. અંકલેશ્વર તાલુકાની 27 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ હતી. મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે ચૂંટણીને લઈને ચહેલપહેલ જોવા મળી હતી. ગુજરાત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણી અંગેની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં આગામી તારીખ 22 જૂનના રોજ ચૂંટણી યોજાશે, જ્યારે 25 જૂનના રોજ મતગણતરી કરીને પરિણામ જાહેર કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર મામલતદાર અને તાલુકા પંચાયત કચેરી ખાતે પંચાયતી રાજની ચૂંટણીનો ધમધમાટ જોવા મળ્યો હતો. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે તાલુકાના 27 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાનાર છે, જે પૈકી 12 ગ્રામ પંચાયત સંવેદનશીલ છે. આ ચૂંટણીમાં 29,865 પુરુષ અને 28,535 મહિલા મતદારો મળીને કુલ 58,400 મતદારો નોંધાયા છે અને ચૂંટણીમાં 100% મતદાન થાય એવા પ્રયત્નો ચૂંટણી વિભાગ દ્વારા શરૂ કરવામાં આવ્યા છે. અંકલેશ્વર તાલુકાના ધંતુરિયા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે ઉમેદવારી નોંધાવનારા બચુ પટેલે પોતાની પેનલના 10 સભ્યો સાથે ઉમેદવારી નોંધાવી હતી અને ચૂંટણીમાં પોતાની જીતનો દાવો કર્યો હતો. ત્યારે બીજી તરફ અંકલેશ્વર તાલુકા પંચાયત કચેરી ખાતે પણ કોસંબડી અને દઢાલ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે ઉમેદવારી પત્ર ભરવામાં આવ્યા હતા, જેમાં કોસંબડી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ માટે પદ્મા વસાવાએ સાથે સાથી સભ્ય અજીત વસાવા સાથે પેનલના 16 સભ્ય ઉમેદવાર સાથે ઉમેદવારી નોંધાવી હતી. અંકલેશ્વર તાલુકાના દઢાલ ગ્રામ પંચાયતની પણ ચૂંટણી માટે ઉમેદવારી પત્રો ભરવામાં આવ્યા હતા. તાલુકા પંચાયત ખાતે સરપંચ પદ માટે ઉમેદવારી કરનાર રફીક નાનભાવાએ 10 સભ્યો સાથે ઉમેદવારી પત્ર ભર્યું હતું અને પોતાની પેનલની જીતનો દાવો કર્યો હતો. આ ઉપરાંત અંકલેશ્વર તાલુકાના ભરણ ગામે પેટા ચૂંટણી માટે સરપંચની બાકી રહેલી એક સીટ પર મુકેશ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. તેમજ જીતાલી ગ્રામ પંચાયતમાં વર્તમાન સરપંચ અરવિંદ દેવાભાઈ વસાવાએ 10 સભ્યો સાથે ઉમેદવારી ફોર્મ ભરીને જીતનો દાવો કર્યો હતો.
સૌને નમસ્કાર. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તારીખ 28/5/2025થી સરપંચની અને સભ્યોની ખાલી પડેલ બેઠકો માટે ચૂંટણીનું જાહેરનામું બહાર પાડેલ છે. એના અનુસંધાને તારીખ 2/6/2025થી ફોર્મ ભરવાનું શરૂ થયેલ છે અને હવે આજે અને સોમવાર બપોરના 3 વાગ્યા સુધી આ ફોર્મ ભરવાનું પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. શનિ અને રવિ જાહેર રજા હોય એમાં ફોર્મ ભરવાનું પ્રક્રિયા બંધ છે. જેથી અંકલેશ્વર નગર તાલુકા પંચાયતમાં અને મામલતદાર કચેરીમાં ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ છે.
હાલમાં કુલ અંકલેશ્વર તાલુકામાં 27 ગ્રામ પંચાયતોમાં અને 167 જેટલા સભ્યોને વોર્ડની ચૂંટણી થનાર છે. તે માટે 7 ચૂંટણી અધિકારીઓ છે અને 7 મદદનીશ ચૂંટણી અધિકારીની નિમણૂક કરેલ છે અને આ બાબતે 10 ઝોનલ અધિકારી છે અને 10 મદદનીશ ઝોનલ અધિકારી પણ નિમણૂક કરેલ છે. કુલ 29,865 પુરુષ મતદારો છે અને 28,541 જેટલા સ્ત્રી મતદારો છે. આમ કુલ મળી 58,400 મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે. શાંતિપૂર્ણ રીતે મતદાન થાય એ બાબતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ માટે સંબંધિત પોલીસ સ્ટેશનના અધિકારીશ્રી દ્વારા જરૂરી માહિતી મેળવવામાં આવેલ છે અને તે માટે જરૂરી બંદોબસ્ત કરવામાં આવેલ છે.
સાહેબ, 27 જેટલી ગ્રામ પંચાયતમાં સંવેદનશીલ ગ્રામ પંચાયત કેટલી છે અને એના માટે વહીવટીતંત્ર દ્વારા શું વ્યવસ્થા?
એમાં સંવેદનશીલ ગ્રામ પંચાયતો જે 27 છે એમાંથી 12 જેટલી છે અને એ માટે જરૂરી પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. અને આ સંવેદનશીલ એટલા માટે કે અગાઉ જ્યારે સરપંચને ગ્રામ સભ્યનું ઇલેક્શન હતા તેમાં થોડી થોડીક મતદારો વચ્ચે જે આકસ્મિક ઘટનાઓ બનેલી પરસ્પર, એના માટે સંવેદનશીલ ગણવામાં આવેલ છે. આપના માધ્યમથી જણાવું છું કે આ ગ્રામ કક્ષાની પાયાની ચૂંટણી હોય એમાં 100% મતદાન થાય એવો મારો નમ્ર અપીલ છે.
મારું નામ જયંતિભાઈ બાલુભાઈ પટેલ. મેં વોર્ડ નંબર 9ની અંદર ઉમેદવારી કરી છે અને અમારા ગામના વયોવૃદ્ધ અને યુવાન એવા બચુભાઈ નાથુભાઈ પટેલે સરપંચ તરીકે ઉમેદવારી કરી છે. એમાં અમો 1થી 10 વોર્ડના તમામ સભ્યો ગામના સહકારથી અને સહકાર પેનલ બનાવીને અને બચુભાઈ અત્યારે વર્તમાનમાં બી કામ કરેલા છે અને ભૂતકાળમાં અને ભવિષ્યમાં બી કામ કરવાના છે અને આવો જ વિકાસ અમે અત્યારે કરેલો છે અને આગળ બી અમે અમારી પેનલ ગાડી આગળ ચાલતી રહેશે અને ગામના સહયોગથી અમે આ પેનલ બનાવેલી છે. એમાં ગામનો અમને સાથ સહકાર છે અને આ ચૂંટણીની અંદર હમો જંગી બહુમતીથી જીતવાના છે એવી મારી તેમજ મારી પેનલની અને મારા સમગ્ર ગામજનોની, મતદારોને હું અભિવ્યક્ત કરું છું.